નમસ્કાર, ટીવી ટેન ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભાદરવા સુદ નોમની ધામધૂમપૂર્વક ઉજવણી. ધોળકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ભાદરવા સુદ નોમની પાવન તહેવાર ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. ભાદરવા સુદ નોમના દિવસે શ્રી રામદેવ પીર મહારાજના નેજા ચડાવવાના પ્રાચીન પરંપરાગત કાર્યક્રમ ગામે ગામમાં ઉત્સાહભેર યોજાયો. ધોળકાના કેલિયાવાસના તથા બદરખા ગામે હજારો નેજા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગામની ગલીઓમાં નેજા સાથે ગામના લોકો, યુવકો તથા મહિલાઓએ ભજનના સ્વરો સાથે ડીજેના તાલે ગામમાં માહોલ એકદમ ધાર્મિક રંગે રંગાયો હતો. ધોળકાના શેખડી ગામ ખાતે આવેલા પ્રાચીન શ્રી રામદેવ પીરના મંદિરે વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મંદિરે મહાપૂજા તથા આરતી બાદ ભક્તોએ દર્શનનો લાભ લીધો. મેળામાં લોકો મોટા પ્રમાણમાં ઉમટી પડ્યા હતા. રામદેવ પીરના દર્શન કરવા માટે હજારો લોકો ઉમટતા સમગ્ર ગામમાં મેળાની મોજ જોવા મળી હતી. વેપારીઓ પણ મેળા નિમિત્તે દુકાનો, રમૂજી ઝૂલા તથા ભોજનની દુકાનો ગોઠવી હતી, જેને કારણે ભવ્ય વાતાવરણ સર્જાયું હતું. રામદેવજી મહારાજ પ્રત્યેની અડગ શ્રદ્ધા અને ભક્તિના કારણે લોકો દૂર દૂરથી આવીને નેજા ચડાવે છે. નાના મોટા સૌએ નેજા લઈને શોભાયાત્રામાં જોડાઈ ધાર્મિક ગીતો, ઢોલ નગારાઓ સાથે ઉત્સવને યાદગાર બનાવ્યો.